નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જૈન એલર્ટ ગ્રુપ દ્વારા કડકડતી ઠંડીને ધ્યાનમાં રાખી શ્રમજીવીઓને ધાબળાનું વિતરણ કર્યું. આમોદનુ જૈન એલર્ટ ગ્રુપ તેની સેવાકીય પ્રવૃત્તિઓ માટે હંમેશા જાણીતું છે. જે ગ્રુપ ગરીબ અને શ્રમજીવી વસ્તીમાં પહોંચી અનેક વસ્તુઓ સહિત જમવાનું આપી ગરીબ લોકોના ચહેરા ઉપર હંમેશા સ્મિત રેલાવાનું કામ કરે છે. જૈન આચાર્ય શ્રી હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાધુ પ્રેરિત જૈન એલર્ટ ગ્રુપ આમોદ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 31મી ડિસેમ્બરના રોજ કડકડતી ઠંડીમાં આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના શ્રમજીવી વિસ્તારમાં પહોંચી શ્રમજીવી લોકોને ધાબળાનું વિતરણ કર્યું હતું. જૈન એલર્ટ ગ્રુપ દાતાઓ તરફથી મળેલ દાનને ગરીબ લોકોમાં વહેંચી સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બને છે. આમોદના વતની અને દક્ષિણ ગુજરાતના જૈન એલર્ટ ગ્રુપના સહપ્રચારક રાજેશભાઈ શાહ, તેમના મિત્રો તપન પરમાર તેમજ સગુન શાહ પણ આ સેવાકીય કાર્યમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સફીક પટેલ, તુફાન SB news, Amod.
Jain Alert Group of India Amod પરમ પૂજ્ય હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી દર વર્ષે શિયાળાની ઋતુની અંદર જરૂરિયાતમંદ શ્રમજીવી વિસ્તારની અંદર આવા ધાબળા વિતરણનું કાર્ય કરે છે અને ઠંડીની સામે નાના બાળકોને અને આ શ્રમજીવી લોકોને રાહત આપવાનું કામ કરે છે. ચાલુ વર્ષે પણ જૈન એલર્ટ ગ્રુપ આમોદ નજીક આવેલા દાદાપોર નામના ગામની અંદર આ સેવા કાર્ય કરવા માટે આવે છે. અવારનવાર નવા દાદાપોર ગામનો પણ જૈન સાધુ સાધ્વીજી મહારાજ સાહેબને ખૂબ સહકાર મળતો રહે છે અને અમે આશા રાખીએ છીએ કે આવા આવનારા વર્ષોની અંદર પણ માત્ર જૈન સમાજ નહીં પણ દરેક સાધુ સંતોને આવો સહકાર મળતો રહે અને અમારી પ્રાર્થના છે કે દરેકના જીવનમાં સુખાકારી આવે. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો ન્યાયણં, નમો ઉજ્જૈન, નમો લોસોસહણં, એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ. બોલો બોલો શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી જય. બોલો બોલો આચાર્ય હેમરત્નસુરી મહારાજ કી જય. ચાલો, તમે.